એક તરફ રાજ્ય સરકારના બાળ વિકાસ વિભાગ દ્વારા નાના ભૂલકાઓને સુવિધાસભર પાયાનું જ્ઞાન મળી રહે તે માટે આંગણવાડીઓ બનાવવામાં આવી છે. હજુ પણ કેટલીક આંગણવાડીઓ એવી છે કે જે વર્ષોથી જર્જરિત અને જોખમી છે. ત્યારે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નવાગામની આવી જ એક જર્જરિત આંગણવાડીમાં છતના પોપડા પડતા સ્થાનિકોમાં ડરનો માહોલ ફેલાયો છે. નવાગામની જર્જરિત આંગણવાડી કેન્દ્રની છતમાંથી પોપડા ધરાશાયી થતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. આ આંગણવાડી કેન્દ્રમાં 47 જેટલા નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે. જોકે આંગણવાડીમાં રજાના દિવસે છતના પોપડા પડતા બાળકોનો આબાદ બચાવ થયો હતો. તો બીજી તરફ અત્યંત જર્જરિત હાલતમાં આંગણવાડી કર્મચારી બહેનો પણ પોતાની ફરજ બજાવવા મજબૂર બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લામાં અનેક આંગણવાડી કેન્દ્રો હાલ જર્જરિત હાલતમાં છે. અહીં નાના ભૂલકાઓનું ભવિષ્ય જોખમમાં હોવાનું પુરવાર થઈ રહ્યું, ત્યારે સરકાર દ્વારા વહેલી તકે નવું મકાન ફાળવી આપવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
એ મારી એટલી અરજ છે કે અમારે ગરબાડા નવા ગામની આંગણવાડી અંદર પોપડા એટલી પડી ગયા છે, તો ગઈકાલે પડ્યા, તો કાલે છોકરા નહોતા નિશાળમાં એટલે કોઈને વાગ્યું નથી. પણ અમે એટલી અમારી અરજ કરીએ કે સાહેબ, તમે અમને આંગણવાડી નવી મંજૂર કરીને બનાવી આપો.
તાલુકો ગરબાડા. આપણે જે નવા ગામમાં આપણે આંગણવાડી આવેલી છે તે ગઈકાલે રવિવાર હતો, એના લીધે છોકરાઓ નહીં હતા, નહીં તો 40થી 50 જણ છોકરાઓ અહીંયા આવીને ડેલી બેહે, બરાબર. અહીંયાથી આ આપણે દેખો આ ઓદરી ગયું છે ને નીચેથી પોપડા, જે કદાચ છોકરાઓ રહેતા તો શું થતું એમની દશા, કોણ જવાબદારી એમની લેતું? મારે બીજું કઈ નથી. આ બાલવાડી ઘણા અમે જ્યારેથી ભણે ત્યારથી આવું છે અને દેખો આ બધું કેવી રીતનું થઈ રહ્યું. ખાલી આને રિપેર જ કામ કરે છે, બીજું કોઈ નવી બનાવતા નથી. અને મારી મંજૂર એટલી છે કે આને વિનંતી સાહેબને કે નવી બનાવી આપો અમને.